અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે ઓવરલોડ ચાર ડમ્પરને જપ્ત કર્યા હતા. જીઆઈડીસી પોલીસ દ્વારા ઓવરલોડ ડમ્પર પાસે રોયલ્ટી પાસ માંગતા તે પણ ન મળી આવતા ભૂસ્તર વિભાગને જાણ કરાઈ હતી. ભૂસ્તર વિભાગ દ્વારા જથ્થો સીઝ કરી તપાસ શરૂ કરાઈ હતી.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના પાલન સાથે જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં ઓવરલોડ પસાર થતા ડમ્પર સામે કાર્યવાહી શરૂ કરતા વાલિયા ચોકડી નજીક ધામા નાખી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ચાર જેટલા ઓવરલોડ ડમ્પર અટકાવ્યા હતા અને તેના ચાલક પાસે ખાણ ખનીજ વિભાગ રોયલ્ટી પાસ પરમિટની માંગણી કરતા તે મળી આવી ન હતી. ત્યારે તેના ભૂસ્તર વિભાગની મંજૂરીએ ઓવરલોડ ખનીજ ભરી જતા ચારેય ડમ્પર ડિટેઇન કરી આ અંગે ભૂસ્તર વિભાગને જાણ કરતા તેમના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. આ વિના પાસ પરમિટ કે રોયલ્ટી ભર્યા વગર ઓવરલોડ રીતે ખનીજ હેરાફેરી કરતા ડમ્પર ચાલકો સામે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરાઈ હતી. ટેમ્પો, ડમ્પર ચાલક તેમજ ખનીજ ભરાવી આપનાર સામે તપાસ શરૂ કરી હતી. તેમજ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી શરૂ કરી હતી. તો પોલીસ